Adhyatma Vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સ્વામીજી જય સચ્ચિદાનંદ પ્રભુ.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, આપણે અજ્ઞાનનો નાશ કરવાની વાત કરીએ છીએ
બરોબર.
તો એ અજ્ઞાનની ઉત્પત્તિનું સ્થાન કયું છે? ઉદ્ભવ સ્થાન શું છે અજ્ઞાન?
અજ્ઞાનની ઉત્પત્તિનું સ્થાન ઇન્દ્રિય જ્ઞાન. એકેન્દ્રિય આવી ત્યારથી જ અજ્ઞાન જ છે, કારણ કે ઇન્દ્રિય જ્ઞાન જ રિલેટિવ સત્ય છે.
એકેન્દ્રિય. અચ્છા, બરાબર.
પછી બૌદ્ધિક જ્ઞાન આવ્યું, એ રિલેટિવ છે.
એટલે એનું સ્ટાર્ટિંગ પોઈન્ટ ઇન્દ્રિય જ્ઞાનથી છે,
ત્યારથી ઇન્દ્રિય જ્ઞાન એનો વિકાસ, બૌદ્ધિક જ્ઞાન એનો વિકાસ. પણ આ વિકાસ એનો થયો અજ્ઞાન.
અજ્ઞાનનો
અજ્ઞાન એટલે રિલેટિવ સત્ય. પાંચ ઇન્દ્રિયોથી અનુભવેલું સત્ય એ બધું રિલેટિવ સત્ય છે, સનાતન સત્ય નથી.
નથી.
સનાતન સત્ય તો કુદરતી કાનૂન છે. સમજાયું?
બીજી એક વાત, પુરુષાર્થના લેવલ ઉપર તમે એમ કહો છો કે સેન્ટરમાં આપણે આત્માને રાખીને પુરુષાર્થ કરવાનો, તો એ કેવી રીતે કરી શકાય?
હું છું તો દેહ છે, અને દેહ છે તો અવસ્થા છે. હું નથી તો દેહ છે, સંજોગો છે.
કોઈ નથી, ના,
સેન્ટરમાં કોણ છે?
આત્મા
હું છું. હું ના હોઉં તો દેહ જ ના હોય, ને દેહ ના હોય સંજોગો ના હોય. આ બધા સંજોગો જન્મથી મોત સુધીના છે, કારણ કે શરીર છે, ને શરીર છે કારણ કે હું છું. હું ના હોય તો શરીર હોય જ નહીં.
ન હોય.
એટલે સેન્ટરમાં કોણ છે? હું.
હું છું
બાકી બધું શું છે? સર્કલ. આવે જાય, જન્મે મરે. સમજાય છે? હું સેન્ટરમાં છું, મારી અવસ્થાઓ નથી, બાકી બધાની અવસ્થા.
નથી છે
અને અવસ્થા માત્ર કુદરતી રચના છે, અને હું કુદરતી રચનાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું.
શુદ્ધ.
બસ, એમાં ક્યાં કશું ગણવાનું કે ખાચું ખોટું છે?
સ્વામીજી, પણ આપણે હું કોણ છું? હું આત્મા છું, અને કરે છે કોણ એ તમે બરાબર સાબિત કરી બતાવ્યું, પણ હું કોણ છું એના ઉપર આપણે વધારે ડિટેલમાં થોડુંક સમજાવો ને. હું શુદ્ધાત્મા છું, પણ શુદ્ધાત્મા કેવી રીતે છું?
કહું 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 કહું. જો પહેલી વસ્તુ એ છે કે હું કોણ છું ને, એમાં અત્યારે ખાલી નિશ્ચય જ કરો, ઊંડા નહીં ઉતરશો.
ઓકે, અચ્છા.
હું તમને એટલા માટે કહું છું કે શરીર અને પ્રતિષ્ઠિત આત્મા એ ક્યારેય આત્માનો અનુભવ કરી શકતું નથી.
ઓકે,
ખાલી પ્રતિષ્ઠિત આત્મા આત્માને સમજી શકે છે, પછી અનુભવ થતો નથી.
સમજી શકે છે, બરાબર.
પછી ખાલી હું તમને વાત ઊંડા ઉતરવાનું કહું કોઈ મિનિંગ જ નથી. પણ તમે આ જગતના સનાતન સત્યને સમજી પણ શકો છો, અનુભવી શકો છો.
અનુભવી શકે,
માટે એમાં ઊંડા ઉતરવાનું કહું છું.
રાઈટ.
પેલામાં લક્ષમાં રાખો કે હું ચેતન છું, અવિનાશી છું, અનંત શક્તિ વાળો છું જ, એમાં મને શંકા પડવી જોઈએ નહીં.
ફક્ત લક્ષમાં રાખવાનું, બરાબર, બરાબર.
બાકી બધું કુદરતી રચના.
ના, એ શંકા નહીં પડવા માટે આપણે સમજવાનું છે કે શંકા નહીં પડવી જોઈએ.
એટલા માટે તો કીધું કે હું છું તો અવસ્થા છે ને.
ઓકે,
સર્કલ સેન્ટર વગર સર્કલ કેવી રીતે હોય?
ના, સેન્ટર વગર સર્કલ ના જ હોય, બરાબર.
અવસ્થા હોય ક્યારે હોય? તત્વ હોય તો. અવસ્થા વગર, તત્વ વગર અવસ્થા કોને કહેવાય?
શ્રીમદ રાજચંદ્રએ પણ કહ્યું છે
આજે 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 આ પંખાની અવસ્થા કહેવાય? ના કહેવાય.
ના,
આપણે છીએ તો પંખાની અવસ્થા છે એવું કહીએ, કારણ કે આપણે એના માલિક છે, આપણે એના ભોગતા છે.
બરાબર,
પંખો પોતે ના કહે કે મારી અવસ્થા છે, કારણ કે એમાં સેન્ટર નથી.
રાઈટ,
આપણામાં સેન્ટર છે એટલે કે છે કે આ અવસ્થા છે.
બરાબર છે.
હવે સમજાયું? ચેતન ને જળ બે હોય ત્યારે અવસ્થા શબ્દ વપરાય. જળ અવસ્થા શબ્દ ના વાપરી શકે,
ના વાપરી શકે, બરાબર.
ચેતન નથી ને.
શ્રીમદ રાજચંદ્રએ પણ કહ્યું છે કે જેણે આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યો. એટલા માટે હું આત્માનું ઇમ્પોર્ટન્સની વાત કરું.
આત્મા જાણ્યો એને સર્વ જાણ્યું એ વાત સાચી છે, પણ એ આત્મા જાણ્યો શબ્દ ત્યારે કહેવાય કે એને ગુણધર્મથી જાણ્યો માટે, અનુભવ નહીં.
હા, એ જ ગુણધર્મ ફક્ત જાણવાની વાત છે.
હા,
દ્રવ્ય, ગુણ અને પર્યાયથી અને આ ગુણધર્મથી.
બસ અનુભવવાનો તો પ્રશ્ન આવતો જ નથી.
ઓકે,
અનુભવ થઈ ગયો તો પછી જાણવાનું ક્યાં રહ્યું?
જાણવાનું કઈ રહેતું જ નથી.
અત્યારે જાણવાનું એટલા માટે કે તમને ખબર પડે કે સેન્ટરમાં હું છું અને આ બધું સર્કલ છે, અને સર્કલ બધું કુદરતી રચના છે. આવે જાય, પરિવર્તન થાય, જન્મે મરે, એ બધી અવસ્થાઓ છે.
અવસ્થાઓ છે.
એને સમજવા માટે આત્માની વાત સમજવાની છે.
ઓકે, બરાબર.
ખ્યાલ આવી ગયો? પણ જ્યાં સુધી આ જગતનું સનાતન સત્ય નહીં સમજાય ત્યાં સુધી મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન, મોહનીય કર્મ જશે જ નહીં.
જશે નહીં,
બીજો કોઈ રસ્તો જ નથી, તો ઓપ્શન નથી. પછી વિજ્ઞાન સિવાય કોઈ ઓપ્શન સમજાય છે?
બરાબર.
આ સમજવાનું છે. બાકી દુનિયા લોકો, ધાર્મિક લોકો ધર્મની વાતો કરવાની સાહેબ, એ એમનો સબ્જેક્ટ છે એને કરે. આપણે વિજ્ઞાન સમજવાનું છે, એ લોકોને નહીં. એ લોકોને ધર્મ જ સમજવાનો.
સમજાય?
બરાબર.
આત્મા એક જ વસ્તુ એવી છે સાહેબ કે એ પોતે અજ્ઞાન ના હોય ત્યારે ખુલ્લી થઈ જાય છે.
યસ, અજ્ઞાન ન હો તો ખુલ્લે થઈ જાય, બરાબર.
હા, ખ્યાલ આવ્યો? એમાં બીજો પ્રયત્ન નથી કરવાનો. પ્રયત્ન કોણ કરે? જળથી ચેતન ઉપજે, ચેતનથી જળ થાય, એવો અનુભવ કોઈને ક્યારેય કદી ન થાય.
કદી
પછી અનાજ ચેતન મળવાનો તો પ્રશ્ન આવતો જ નથી ને સાહેબ.
નથી, જડથી ચેતન મળે જ નહીં.
તો પછી સાહેબ, એટલે પછી પ્રયત્ન કરીને તમને વાત શું કરો એમ કહો મને, શું કરો?
પ્રકૃતિ બરાબર.
નિશ્ચય રાખો, લક્ષ્ય રાખો, is okay, પણ ઊંડા આમાં ઉતરો, કુદરતી રચના સમજો, કારણ કે એ અજ્ઞાનના કર્ટેન છે, એને દૂર કરો, એ ઝીરો કરી નાખશો તો આત્મા અનુભવ થવાનો જ છે.
રાઈટ. કર્ટેન છે.
મન વચન કાયાથી ભોગવાતા કર્મો, ધ્યાનથી સાંભળજો, મન વચન કાયાથી ભોગવાતા કર્મોને કેવળ જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી અને કેવળ જ્ઞાનમાં બાધક પણ નથી.
નથી, બરાબર.
શું કીધું?
કેવળ જ્ઞાનમાં બાધક નથી.
મન વચન કાયાથી ભોગવાતા કર્મોને કેવળ જ્ઞાન સાથે લેવા દેવા નથી અને કેવળ જ્ઞાનમાં બાધક પણ નથી.
કર્મ બાધક પણ નથી, બરાબર.
અને આપણે આને બદલવા જઈએ છીએ, પણ આને ના બદલો તો ફેર શું પડે?
રાઈટ.
તમારા જ્ઞાન દર્શનને, મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શનને ઝીરો કરવાનું છે, મોહની કર્મને ઝીરો કરવાનું છે, મન વચન કાયાને સુધારવાના બદલવાના નથી.
નથી, બરાબર.
સમજાયું છે? એટલે જેને કેવળ જ્ઞાન થઈ જાય, કેવળ જ્ઞાન એને પણ નામ કર્મ, ગોત્ર કર્મ, વેદને, આયુષ્ય કે જે આપણે પણ છે એ એમને છે, કેવળ જ્ઞાન પછી.
થઈ જાય એમને પણ, બરાબર છે. રાઈટ.
માટે મન વચન કાયાથી ભોગવાતા કર્મોને કેવળ જ્ઞાન સાથે કોઈ લેવા દેવા નથી.
નથી,
પછી આમાં શું કામ ઊંડા ઉતરીએ?
બરાબર.
ઊંડા શેમાં ઉતરો? મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શનને મોહનીય કર્મ, જેનાથી નવા કર્મો બંધાય છે, એને ઘાતી કર્મો કહે છે.
મૌન્ય કર્મ ચાલે
આને અઘાતી કર્મો. અઘાતી એટલે ભોગવટાના કર્મો, એ તો ફરજિયાત છે, એમાં બદલી શકાય એમ?
ફરજિયાત છે, નથી.
તો પછી ઊંડા ઉતરીને શું કરવાનું? માટે એને કુદરતી રચના જોવા, that is important. અને કુદરતી રચના જોશો તો તમારું મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન ઘસાતું જશે.
ખલાસ
અને હું દેહથી જુદો આત્મા છું એવું જશો તો મિથ્યા જ્ઞાન ઘસાતું જશે.
બરાબર.
અને આ કુદરતી રચના જોશો તો મિથ્યા દર્શન ઘસાતું જશે. અને આ જગતમાં સુખ કોઈ જગ્યાએ નથી, ઇન્દ્રિયો દ્વારા પણ નથી, શરીર દ્વારા પણ નથી અને સાધન દ્વારા પણ નથી.
નથી,
સુખ એ માત્ર મારા આત્માનો સ્વભાવ છે.
સ્વભાવ
તો મોહનીય કર્મ પણ ધીમે ધીમે ખલાસ થઈ જશે.
ખલાસ થઈ જાય.
એમાં ક્રિયા ક્યાં આવી સાહેબ?
રાઈટ. ક્રિયા કોઈ નથી, જ્ઞાન દર્શનનો જ ઉપયોગ છે.
જ્ઞાન દર્શનનો વિષય છે. આ જ્ઞાન દર્શનના વિષયને ક્રિયામાં લઈ ગયા, એનું નામ ધર્મ.
ધર્મ.
એનું નામ લોકોને ખબર જ નથી આ વસ્તુ.
ધર્મ.
ગમે તે કોઈને કહેશો તો કે છે 8 પ્રકારના 8 કર્મોથી આપણે બંધાયા છે. એટલે 8 નહીં, 4 જ.
બરોબર. સારા છે.
4 કર્મો તો પરિણામ વાળા છે, એ કમ્પલસરી પૂરા થવાના છે અને તીર્થંકરોને છેલ્લા અવતારમાં હોય.
બરાબર છે, બધાને
પણ આ વાત કોઈ કરતું 8 કર્મ 8 કર્મ કરશે અને પછી આને સુધારવાની વાત કરશે.
નથી.
પણ મૂળ બાધક કયા છે? ઘાતી કર્મો.
ઘાતી કર્મ
અને ઘાતી કર્મોને મન વચન કાયા સાથે કોઈ લેવા દેવા.
નથી.
ઘાતી કર્મો એ જ્ઞાન દર્શનના કર્મો છે.
રાઈટ.
ખ્યાલ આવ્યો? જ્ઞાન દર્શનને મોહનીય કર્મના એ દ્રષ્ટિનો વિષય છે, એ મન વચન કાયાનો વિષય નથી.
નથી.
પણ ત્યાં ફોકસ પાડ્યું નથી, અને ફોકસ બધું આના ઉપર પાડ્યું.
રાઈટ.
ખ્યાલ આવ્યો? એટલે સમજવા જેવું છે સાહેબ, આ આખું જ્ઞાન જ ઊંધી રીતે પ્રેઝન્ટ થયું, જો કે કળિયુગને કારણે થયું છે.
નરેશભાઈ આપ.
જય સચ્ચિદાનંદ પ્રભુ, કોટી કોટી વંદન.
જય સચ્ચિદાનંદ.
આપણે જ્ઞાન આવરણ, દર્શન આવરણ, મોહનીય કર્મ અને અંતરાય કર્મ. એમાં મોહનીય કર્મ છે એને આપણે રાજા કહીએ છીએ આઠે કર્મોનો, તો પછી એને પહેલા ક્રમમાં કેમ નથી મૂકેલો?
મોહનીય કર્મ એટલે શું છે કે આ જગતમાં સુખ છે. શું છે?
સુખ જગત
પછી એ સત્તા રૂપે હોય, સંપત્તિ રૂપે હોય, સંબંધ રૂપે હોય, સાધન રૂપે હોય કે શરીર રૂપે હોય. આ માન્યતા જ્યાં સુધી દ્રઢ છે ત્યાં સુધી મોહનીય કર્મ જીવતું છે. ગમે ભલે ને ગમે એટલા પુણ્યશાળી હોય ને ધાર્મિક હોય તો પણ સમજાય છે. કારણ કે જ્યારે સુખ મેળવવાનું છે અને ન મળે તો ઈચ્છા અને ભાવ થવાના, અને મળેલું જતું રહેશે તો દ્વેષ પણ થવાનો, અને સુખ આપનાર માટે રાગ પણ થવાનો. એટલે પાછા મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શન તો ચાલુ જ રહેશે.
ચાલુ જ રહે.
કારણ કે મેળવવાનું છે ને, ખરેખર તો સુખ મેળવવાનું નથી, છે જ, એને અનુભવવાનું છે. પણ એ દ્રષ્ટિ અંતર્મુખી થાય તો આપણી દ્રષ્ટિ બહિર્મુખી છે, માટે મોહનીય કર્મ છે.
તો
માટે મોહનીય કર્મ એટલે સુખ બહાર છે ત્યાં સુધી ભટકવાનું છે. તો પછી મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન હોય જ.
હા, એ તો સમજાય છે.
મોહ ખલાસ થઈ જાય, મોહ ખલાસ થાય તો પછી મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મોડું પડતું જાય. કારણ કે સુખ બહાર છે તો પ્રયત્ન તો બહાર જ કરવાના છો.
અને પ્રયત્ન બહાર કરશો એમાં સફળતા નિષ્ફળતા રહેવાની છે, કારણ કે સ્વતંત્રતા એટલે રાગદ્વેષ.
નથી, ચાલુ રહેશે. પણ એને પ્રભુ પહેલા ક્રમમાં મૂકવો જોઈએ ને તો.
આ પણ એક મૂળ જ્ઞાને કરીને હું કોણ છું એ પહેલું અજ્ઞાન કહેવાય. બીજું અજ્ઞાન આ શરીર અને આ દુનિયાને કોણ ચલાવે છે બીજું અજ્ઞાન કહેવાય. અને મોહનીય કર્મ એટલે આ જગતમાં સુખ છે એ ત્રીજું અજ્ઞાન કહેવાય. ખ્યાલ આવી ગયો? એટલે કે જેમ જેમ આ તમારું જ્ઞાન દર્શન સમજાતું જશે એમ મોહ ઓછો થતો જશે. જ્ઞાન એટલે આત્મા અને આત્માના ગુણ અને આત્માનો સ્વભાવ સમજાશે તો મોહ ઓછો થતો જશે. દર્શન સમજાશે કે બધું કુદરતી રચના છે તો મોહ ઓછો થતો જશે. સમજાય છે? એટલે આ સ્ટેપ છે. એમને મોહનીય કર્મ ના જાય. આપણે કઈ જગતમાં સુખ નથી એવું કોણ માને?
હા, એટલે શરૂઆત માટે ફંડામેન્ટલ રોંગ બિલીફ તૂટવી પડશે કે વાસ્તવમાં હું કોણ છું એ શરૂઆત તો કરવી પડશે, પછી જ ત્રીજો ક્રમમાં આપણને સમજાશે.
યસ, ભલે એનો પાવર છે, પાવર છે મોહનીય કર્મનો સાહેબ એટલો બધો પાવર છે, તમને ખાલી દાખલો આપું છું તમને સમજાય એટલા માટે. મોહનીય કર્મનો એટલો બધો પાવર છે સાહેબ કે તીર્થંકર થવાનો જીવ, શું કીધું?
તીર્થંકર થવાનો જીવ.
જીવ કે જેને 360 ડિગ્રીનું દર્શનની જગ્યાએ 358 59%નું દર્શન થઈ ગયું છે, અનુભવમાં આવી ગયું છે, 1-2% ખાલી બાકી છે, એટલું અજ્ઞાન કાઢવાનું બાકી છે, તો એ નરગતિના કર્મ બાંધી શકે. સમજાય છે? અજ્ઞાન એટલે અજ્ઞાન. ખ્યાલ આવ્યો? એવું નહીં કે આટલું બધું જ્ઞાન છે તોય નરગતિના કર્મ બાંધે. એટલે જૈનોમાં જે પ્રથમ તીર્થંકર થવાના છે પદ્મનાભ, એ અત્યારે નરકમાં છે ને ત્યાંથી જ સીધા અહીંયા આવવાના છે.
હા, એટલે અમે બધા ગ્રુપ ડિસ્કશન.
એટલે એમને કર્મ બાંધ્યું તારે નરકમાં ગયા ને, કે એમને થોડા ગયા છે, કે શોખ માટે થોડા ગયા છે. ખ્યાલ આવે? આટલી નાની ભૂલ થઈ ગઈ, ભોગવટો આવે. ખ્યાલ આવે? એટલે કર્મનો સિદ્ધાંત કેવો અપાર ને પાવરફુલ છે, કોઈને છોડતો નથી. એમ નહીં કે તીર્થંકરનો ભાવ છે એટલે એને માફ કરી દેવો. કર્મનો સિદ્ધાંત બધા માટે કેવો? એક જ, કોઈ ભેદભાવ નહીં. આ વાક્ય છે, मोक्ष का मार्ग बाहर नहीं है परंतु आत्मा में है। मार्ग को प्राप्त पुरुष मार्ग को प्राप्त पुरुष मार्ग को प्राप्त कराएगा। પુરુષ યાને આત્મા. પુરુષ એટલે પુરુષ સ્ત્રી નહીં, આત્મા. આત્માને પુરુષ કહેવાય અને પ્રકૃતિને સ્ત્રી કહેવાય. એટલે પ્રકૃતિ કેવી અને આત્મા કેવો કહેવાય.
આત્મા પુરુષ લિંગ છે ને પ્રકૃતિ હંમેશા સ્ત્રીલિંગ જ હોય. હવે પુરુષ લિંગ ને સ્ત્રીલિંગ કેમ આવું છે? તો કે જે સ્વતંત્ર હોય એને પુરુષ કહેવાય અને જે પરતંત્ર હોય એને સ્ત્રી કહેવાય. એટલે આ કુદરતને આધીન છે, પ્રકૃતિ કુદરતને આધીન છે, માટે એને સ્ત્રી કહેવાય. પરમાત્મા કોઈને આધીન નથી એટલે પુરુષ કહેવાય. પણ આવું લોકોને સમજાય ક્યાંથી? ચોપડીઓ વાંચી વાંચી થાકી જાય, ચોપડીઓમાં આવું બધું આવે
નહીં. આ એક ટકો અજ્ઞાનનું જ્યારે જ્ઞાની પુરુષ કહે છે ને ત્યારે પછી એવું સમજાય છે કે કન્ટિન્યુઅસ જાગૃતિ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી.
કોઈ.
કર્મ કેવા બંધાય છે, શું થાય છે, એમાં આપણે અત્યારે કાંઈ જોવા જેવું જ નથી. કન્ટિન્યુઅસ જાગૃતિ, ચૂકી જાય એટલે પાછું રીસેટ કરવાનું,
જાગૃત પુરુષાર્થ કરી કરીને અજ્ઞાનને શું કરી નાખો?
ઝીરો કરવાનું.
ભલે કર્મ બંધી જાય, એને જોવું નથી.
હા, એનું કોઈ ટેન્શન નથી લેવાનું, ઝીરો કરવાનું છે.
અજ્ઞાન શું કરો? એકવાર અજ્ઞાન ઝીરો થઈ ગયું પછી તમે ભલે નરગતિમાં જવું પડે, વાંધો શું છે?
બરાબર છે પ્રભુ.
પછી ભોગવટો નથી ને કર્મ નથી ને પુરુષાર્થ નથી. હવે હિસાબ પૂરા કરવાના, નરગતિમાં પૂરા કરવાના, મનુષ્ય ભાવમાં પૂરા કરવાના. હવે પુરુષાર્થ કરવાનો અને દેહાધ્યાસ છે નહીં, પછી વાંધો શું છે?
નથી છે,
કુદરત શરીર આપે છે, ચલાવે છે અને અંત લાવે છે.
બરાબર છે.
છેલ્લા તમારા જે અઘાતી કર્મો છે એ પૂરા થાય છે, બસ. નથી તમારે કરવાનું નથી, બધા સંજોગ કુદરત આપે છે.
એમ સૌથી મોટું વિજ્ઞાનનું રહસ્ય એ જ ખુલ્લું થયું છે પ્રભુ, કે મારે મન વચન કાયામાં કાંઈક કરવાનું છે ત્યાં સુધી હું મુક્ત થાવ જ નહીં ને.
થાય જ ને, કેવી રીતે થાય?
કુદરત, કુદરતી રચના અને કુદરતી કાનૂન એ અલ્ટિમેટ સોલ્યુશન એટલું બધું અદ્ભુત છે કે એનો વિકલ્પ નથી કોઈ બીજો.
હિન્દુસ્તાનમાં હજુ શરીર એ માત્ર કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ હજુ સાધુ સંતો સંન્યાસીઓ સમજાઈ શક્યા જ નથી.
નથી સમજાય છે.
એ એમ કે છે કર્મ ભોગવવાનું સાધન એ શરીર અને પુરુષાર્થ કરવાનું સાધન એ, એટલે લોકોને સમજણ પડતી નથી કે કયા ભાગને પરિણામ કેવો, કયા ભાગને પુરુષાર્થ કેવો. નો લાઈન ઓફ ડિમાર્કેશન. આપણે આ વિજ્ઞાને ક્લિયર કર્યું કે શરીર તો મનુષ્યનું હોય, પશુઓની હોય, નરગતિ હોય કે દેવલોક હોય, શરીર તો કુદરતે આપેલું ઇન્સ્ટ્રુમેન્ટ છે. કુદરત જ આપે, કુદરત ચલાવે અને કુદરત એનો અંત લાવે. માટેમાં પુરુષાર્થ ના હોય, પરિણામ ભોગવવાનું સાધન હોય. એટલે લાઈન ઓફ ડિમાર્કેશન થઈ ગઈ, એટલે કોઈ કન્ફ્યુઝન રહ્યું નહીં. સમજાયું? એટલે જ્ઞાની પુરુષ દાદા ભગવાને કહ્યું કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એવું કહ્યું ખરું, પણ સમજાયું? એટલે પછી મારે કહેવું પડ્યું કે મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, પુરુષાર્થ કરવાનું સાધન. આ ખુલાસો કરવો પડે. બંનેનો મિનિંગ તો એક જ થાય, પણ પેલામાં ના સમજાયું એટલે આ બોલવું પડ્યું. હવે સમજાયું? ના સમજાયું એટલે. બાકી વિજ્ઞાન તો એક જ છે બંનેમાં.